જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે બાવીસ નવ બે હજાર પચીસ ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક નવસો ને ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને બે પોઈન્ટ પાંચ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ ચોરાણું પોઈન્ટ આઠ ટકા ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમના બે દરવાજા ખુલ્લા છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે એ ટૂંક જ સમયમાં મિત્રો આખોલ સુધી, જ્યાં આખોલ ગામ છે ત્યાં સુધી આવતું જોવા મળશે. કારણ કે મિત્રો, મહાદેવિયા તો કાલ મોડી રાત્રે આવી ગયું એટલે ત્યાંથી ભરાઈ રહ્યા છે ખાડા, તો ત્યાંથી આખોલ સુધી આવતું જોવા મળશે. અને ત્યાં ખાડા નહીં ભરણા હોય તો હાલમાં ભરાતા હશે અને ભરાઈ ગયા હશે તો આખોલ આવતું જોવા મળશે. એ તમને આ ચેનલ દ્વારા વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.